અમે ટ્રેક્ટરમાં બેઠા હતા પણ દોતાઈને ઉતરી ગયા છો. તો ઘડીક કીધું હેડતા હેડો તો પગ છૂટો થઈ જાય. અમારે રમુ કાકાને પગ અટકાઈ ગયા છે, લખુપાને પગ પણ અકડાઈ ગયા છે. તો બધા કીધું ઘડીક હેડો એટલે આપણે પગ છૂટા થાય, બરાબર છે કે બધા સેવા કેમ્પ આવ્યા ને કેમ્પમાં બધાએ બ્રહ્મ ભોજન કર્યું છે, એટલે થોડું તકલીફ જેવું થતું હતું બેબામાં. તો કે ઘડીક ચારા હેડતા હેડો, તો કીધું હેડો તારે. હા, એ હા, તો પટલી ભરી બધાને. તો મિત્રો, તો બાલકનાથ કેમ્પે આવી ગયા છીએ, તો અહીંયા પણ આપણે ઘડીક બધા રમી લઈએ અને કેમ્પનું કેવું આયોજન છે તે પણ જોઈ લઈએ અને તમે પણ મિત્રો જોઈ લેજો.
જે ભાઈઓ એ હટાવીને પોલીસ તંત્ર દ્વારા અવાદારી તો કેમ્પની કોઈ જવાબદારી રહેશે.
આ બધું અમારા વિડીયામાં બધું આવશે, તમે મિત્રો બધા જોજો.
ટ્રાફિક સમસ્યા વધી રહેવાથી જે ભાઈની કોઈ 24 નાખે. 2418 નંબરની
જય બાલકનાથજી. બાલકનાથનો કેમ્પ છે અને બહુ સરસ કેમ્પ બનાવેલો છે.
ભોજન પ્રસાદ ચાલુ છે. દરેક યાત્રાળુઓ પ્રસાદ લઈ અને આગળ વધે.
તમે મિત્રો બધા પણ દર્શન કરજો અને કેમ્પ પણ જોજો.
આદેશ સેવા કેમ્પ સતત ત્રીજા વર્ષે આપની સેવામાં ઉપસ્થિત છે. આદેશ સેવા કેમ્પની અંદર ભોજન કક્ષ, આરામ કક્ષ, ચા પાણી નાસ્તો, મેડિકલ સેવા,
બધાય રમુ કાકા
માલિશની સેવા, ગરમ પાણી, નાહવાની સેવા, દરેકે દરેક
પાક્ષી ઉભા રહો.
ચાલતા pagpala યાત્રાળુઓને jay ambe.
આવી ગયા છો તો તમે મિત્રો બાલકનાથનો કેમ્પ જોઈ લો, કેટલો બહુ સરસ કેમ્પ બનાવેલો છે.
સેવા એ જ અમારા માટે આશીર્વાદ છે.
જુઓ, મસ્ત મજાનો કેમ્પ બનાવેલો છે મિત્રો. જમવાની બધી વ્યવસ્થા છે. કેટલો મોટો કેમ્પ છે જુઓ મિત્રો. જો મિત્રો, અમારા હરદેવભાઈ ગોટા ખાય છે હો, ગોટા ખાજો, હારા ગરમ ગરમ ગોટા છે. હા, આમ તાકીને આમ આમ કરો ને યાર. હા, jay ambe, jay ambe.
jay ambe, jay ambe.
આ મિત્રો, તો આ મારા ભાઈઓ બધા ચાલતા આવે છે, એ દિયોદરના છે અને દિયોદરમાં પણ અમારે સગાવાલું છે. આ મિત્રો અમારા સગાવાલાને પણ બધા ઓળખતા જ હશે લગભગ, તો દિયોદરના છે એટલે. મોદિયામાં ભાઈ મારું સગું છે અને તમારી કુંવાસી મારા ઘરે જ આવે છે મોદિયમથી, બરાબર. એટલે જય માતાજી મિત્રો, લાઈક ને ફોલો જરૂર કરજો મિત્રો, આ વિડીયો આગળ શેર કરજો.
તો પીસુયા ઘાટ ઉપર હવે ચડી ગયા છે અને હેડવાનું ચાલુ છે, પણ હવે હેડાય એવું છે નહીં. આવી જાઓ ભાઈ સાઈડમાં. આ ભાઈ તો હેડે, પણ આપણાથી હેડાય એવું છે નહીં, બરાબર?
લાઈક કરો અને ફોલો કરો.
હા, લાઈક કરો અને ફોલો કરજો ભાઈના કહેવા ઉપર. અને હવે આગળ ટ્રેક્ટર કેટલા હશે, ટ્રેક્ટરમાં બેસવું પડશે. તો કેટલી પબ્લિક જાય છે, બહુ પબ્લિક હેડે છે. જુઓ
હે
જો મિત્રો, અમારા બધા ભાઈઓને હવે ટ્રેક્ટરમાં બેસવું છે, પણ એ કવરેજ એકને આવતું નથી. હેડા હેડા એમ છે ને. હવે આ લોકો થાચી ગયા ઘડીકમાં. હજી એક
કહો કે એટલે ઉભા રહો.
તો આપણે શિહોરીના ચેહુભાઈ પણ મળી ગયા છે. અને તમારું નામ બોલો ભાઈ. પ્રકાશભાઈ. તો શિહોરીના મિત્રો મળી ગયા છે મિત્રો, તો અમારે પણ ઓળખાણ થઈ છે અને એમને પણ અમારા આપી દીધી છે ચેનલ નંબર. જે કોઈ જોવો એ સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, લાઈક ને ફોલો કરજો.
લાઈક ને ફોલો.
જય માતાજી.
જય માતાજી.
કેમ રમુ કાકા, રમુ કાકા સફરજન ખાય છે ને ધીમે ધીમે હેડે છે. સફરજન રમુ કાકા મોઢામાં રાખો તમે. પરવીન ને તમે બે જણા સફરજન મોઢામાં રાખો. મિત્રો, અમારા પરવીન ને મજા આવી છે, જુઓ સફરજન ખાવા. રામ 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 રામ, જય માતાજી, રામ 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 રામ.
રામ રામ બોલો, રામ રામ બોલો, રામ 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 બોલી રહ્યા છે. ધન્યવાદ છે એમને. આ બેનો મને હીરી
એ પરવીન આગળ આવેલો તો પરવીન જુઓ, આ બહેનો મને આહે છે પાઘડી વાળાને, ને પાઘડી વાળાને આહે છે. આ બહેનો બધી પાઘડી વાળાને આહે છે કે આ પાઘડી વાળો ડોહો ચોથી આવ્યો, પાઘડી વાળો ડોહો ચોથી આવ્યો કે પાઘડી વાળો. આ બહેનો બધી હસતી હસતી જાય છે. એ અમને નવાઈ લાગે છે કે આ શું છે બધું, આ 8 વર્ષના ડોહો વિડીયો બનાવે છે.
અંબે માના ભક્તો ભમાવે ભમેડો, પેલો ટેણીયો ભમાવે છે લા ભમેડો. ભમાયો અલા દોતારે ભમાયો ભમાયો, મલગર ભમ્યો રે મારી અંબે માનો ભમેડો, ગાયો અલા અંબે માનો ભમેડો, જબરો ગાયો છે મારી અંબે માનો ભમેડો. એ ભાઈ મને હેડો ambaji, ભાઈ મને હેડો ambaji, અંબે માના દર્શનીએ રે, અંબે માના દર્શન કરવા રે. લઈ લો ભાઈ મને બગલા લઈ લો અંબે માના દર્શનીએ રે કરવા છે.
સાસના કોણોદરના જેમ જય માતાજી.
jay Ambe, jay Ambe, jay Ambe, jay Ambe, jay Ambe કાકા, jay Ambe, જય માતાજી, jay Ambe,
આ જય માતાજી. આ મિત્રો સાસના સેવાઓ કરે છે, એ બધા કોણોદરના કહે છે અને સાસ
જય અંબે.
હા, કાણોદર. જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો શિવ ચેરિટેબલ ટ્રસ્ટ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે અને ભક્તો પણ બધા ચાલી રહ્યા છે માતાજીના. આ મળી ગયા છે આપણને અને બહુ સરસ રમ્યા અને માતાજીને જે
સરસ મજા આવી. મજા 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 આવા મિત્ર મળી જવા છે.
મજા મજા.
વાહ કાકા વાહ.
અમારે તો ઊભા ઠેઠ ઘેરથી નીકળ્યા તારના આવા બધા મિત્રો તમારા જેવા જ મળે છે.
મિત્રો.
હા, જય માતાજી.
જય માતાજી.
અધ્યાશક્તિ કેમ્પ આવી ગયો છે મિત્રો. અધ્યાશક્તિ કેમ્પ હેડવાનું ચાલુ જ છે. જો મિત્રો બધા ભક્તો ચાલી રહ્યા છે. ચા પાણી બધું વ્યવસ્થા સારી છે. તમે મિત્રો કોઈ ના આવ્યા હોય તો ambaji જરૂર આવજો. આ લોકો જો મિત્રો આણંદથી ઠેઠ આવેલા છે, આણંદથી ambaji. વાહ વાહ, જય માતાજી.
માડી તારા
એમ્બ્યુલન્સની રાહ ના જુઓ, રાહ ના જુઓ, રાહ ના જુઓ.
શું થયું?
જો તો મિત્રો એક્સિડન્ટ થઈ ગયો અને એક ડોહાબાને પાડી દીધા. હાચવીને હેડવું પડે. એક ડોહાબાને ઉછળી દીધા ધડામ દઈ.
ચલો લહેરાભાઈ, આપણે ત્રિશુલિયા ઘાટે પહોંચી ગયા છે.
હા, હેડતા પગ પાળાય.
હેડતા pagpala.
pagpala.
આ લખા કાકા શું કેવું છે?
બસ આપણે પહોંચી ગયા. માતા આપણી સહાય કરે. અંબા ત્રિશુળિયા ઘાટ હોય પહોંચી ગયા.
હા, અને મિત્રો બધા દર્શન કરજો.
હવે 10-12 કિલોમીટર બાકી રહ્યું છે.
દર્શન બધાને દર્શન કરવાના હવે શાંતિથી.
અમે દોતાથી હેડવાનું ચાલુ કર્યું છે.
હા, દશાથી હેડ્યા આપણે.
હોય ત્રિશુળિયા ઘોટા ઉપર ચડી ગયા છે અને જો આ મારા ભક્તો બધા આવી રહ્યા છે. જો મિત્રો, અને અમારા રમીનો છોકરો થાકી ગયો છે. જો મિત્રો, કેવા પહાડો છે આ બધા. અહીંયા તો જગ્યા સરસ બનાવી દીધી છે. જો મિત્રો, કેવો નજારો છે, મસ્ત મજાનો. દાડો આથમેવાની તૈયારી છે અને કેવો મસ્ત મજાનો નજારો છે. જો આ બાજુ મારી ભક્તો બધા ચાલી રહ્યા છે. jay ambe, jay ambe. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને એકદમ વાયરો આવે છે, વરસાદ ચાલુ થાય છે. બાઈકો વાળાને મુશ્કેલી પડે છે, થોડો વરસાદ આવી જાય તો બાઈકો વાળાને મુશ્કેલી પડી જાય ભાઈ હો. ચલો તો મિત્રો, હવે ambaji પહોંચી ગયા છીએ, તો માતાજીના દર્શન કરી લઈએ. બહુ આવી ગયો એટલે પબ્લિક થોડી હેરાન થઈ ગઈ. કેમ, શું કહેવું, પબ્લિક હેરાન થઈ જ ને?
જબ્બર હેરાન થઈ આપણે હેરાન થઈ ગયા.
હે, થઈ ગઈ ને? હા, આપણે હેરાન થઈ ગયા મિત્રો. અમે રોમુભાઈ બધા ટ્રેક્ટર પાર્કિંગમાં મેળવી દીધું છે અને હવે ચાલતા હેડ્યા હતા માતાજીના દર્શન કરવા.
ચલો મિત્રો, ટ્રેક્ટર પાર્કિંગમાં મેલ્યું છે, ચાલતા હેડ્યા છે. ambaji આવી ગઈ છે.
હા, ambaji આવી ગયા, ambaji માતા આવી ગયા છે એમ કહો.
ambaji માતાના ambaji ગામ આવી ગયું છે.
હા, અને હવે દર્શન કરવાના છે.
હવે
આ અમારા જીવાબા છે, જીવાબા થાકી ગયા છે પણ હવે હળવે હળવે કીધું હડો.
પણ ટાવર નહીં આવતો ભા.
ટાવર આવે, આ તો થાય, આને ટાવર નું કામ ના આવે.
હે, વિડીયો કોલ થાય તો તો હાસો.
હા, ટાવર બાવર આને ટાવર નું ના હોય.
આને ટાવરને કોઈ લેવા દેવા નહીં. તારે ટાવર શું કરવું છે? નકમ આવડું
સરપંચ છે,
આ સરપંચ સાહેબ છે.
મેગી ટાવર નહીં હોય ભાઈ.
હવે ambaji પહોંચી ગયા છે, દર્શન કરી લો.
પાર્કિંગ છે.
અને
વરસાદ ખૂબ પડ્યો ને, ભૂકા કાઢીને ચાલે.
વરસાદ ખૂબ પડ્યો છે, ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા કાઢ્યા, ભૂકા પલળી જા, ડુંગર બુંગર હોય.
અમારે લક્ષ્મણભાઈ પલળી ગયા છે. તો હવે અમે મંદિરની આગળ આવી ગયા છે. નું મંદિર છે, આમે દેખાય આ માતાજીનું મંદિર છે. તો આપણે બધા દર્શન કરીએ,
જે ભક્તોને દર્શન થઈ ગયા હોય તો ચાચર ચોકમાં ભીડ કરશો નહીં.
માતાજીના દર્શન કરી લીધા છે અને અમે હવે વળતા થઈ ગયા છે, પણ હવે જમવાનું છે એટલે જમી લઈએ, પછી શાંતિ શાંતિથી હેડશે અને રાતના હળવે હળવે ઘરે આવશે.
વળતા થઈ ગયા ઘરે અમાર. ઘરે આવશે. ભાજપના કેમ્પમાં જમો,
વાટે આવ રસ્તામાં જોશે, ભાજપના કેમ્પમાં જમશે.
ડીજે રમશે.
ભાજપ વાળાને થોડો લાભ આલો ને, એટલે ભાજપના કેમ્પમાં જમી લઈશું.
હવે ના પાડવા આયા છે. આખી સરકાર લાવે છે.
હા, આખી સરકાર લાવે છે ને, ભાજપ વાળામાં ખવડાવવામાં શું?
jay ambe. ગામ ટિટોડાના રાવળ અરુણભાઈ
આપણી સરકાર
હા, આપણે ખાવાનું. પબ્લિક પણ આવી રહી છે દર્શનના માત્રે અને માઈ ભક્તો બધા હજી આવી રહ્યા છે. ખૂબ અને થોડો વરસાદ થયો ને એટલે તકલીફ પડી ગઈ.
બહુ વસ્તી આવી.
તો જમ્યા? જમ્યા? પાણી તો પીજો, પાણી. ચલો તો મિત્રો, બધાએ જમી લીધો છે અને હવે જમીન નીકળી જશે, બરાબર?
કેવડો કેમ્પ છે, ભાજપનો કેમ્પ છે.